Lions club of Panoli industrial area અને લાયન્સ ક્લબ ઓફ અંકલેશ્વરના સંયુક્ત ઉપક્રમે અંકલેશ્વરની પ્રિયદર્શિની શાળામાં 2 દિવસ સુધી તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં શાળાના 25 શિક્ષકોએ તાલીમનો લાભ લીધો હતો, જેમાં બાળકોના ઘડતર અને આપણી સંસ્કૃતિને ઉજાગર કરવી તથા માતા પિતાના બાળક પ્રત્યેના અને શિક્ષકોના બાળકો સાથેના કેવા વ્યવહાર રાખવા જોઈએ તે બાબતે સઘન ચર્ચાની તાલીમ ઇન્ટરનેશનલ ટ્રેનર રેખા શાહ દ્વારા આપવામાં આવી હતી. તાલીમ દરમિયાન શાળાના બાળકો, વાલી અને શિક્ષકો માટે પુસ્તકો પણ આપવામાં આવ્યા હતા. આ સાથે વર્કશોપમાં તાલીમ પામેલ શિક્ષકોને ભેટ અને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે Lions district governor Paresh Patel, Lions quest in ઇન્ડિયાના એમડી મિલન દલાલ, હેમલ પટેલ, પિયુષ પટેલ, શૈલેષ પટેલ, જાપાન વેલાની, ઉમેશ પારેખ, ચાર્મી પટેલ, રૂપલ જોશી, પન્ના પટેલ સહિત લાયન્સ ક્લબના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.